નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે લોન અંગેનો સેમિનાર યોજાયો. ભરૂચ એક્સિસ બેંકના અધિકારી હાજર રહ્યા. નબીપુરના પીએસઆઈ લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાવ્યું. હાલમાં સમાજમાં લોનની જરૂરિયાતો સામે લોકો વ્યાજખોરોનો વિપડાવો વધી ગયો છે, જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કેએમ પિએઝાની અધ્યક્ષતામાં એક લોન સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં તેમના દ્વારા ઉપસ્થિતોને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાતમંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લે છે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીકવાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી. પણ આવા જરૂરિયાતમંદ લોકો જો ત્યારે જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકોનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાં ના આવવા સમજ અપાઈ હતી. આવા વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે અને તેમનું કહેવું હતું કે આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. નબીપુરના પીએસઆઈએ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેડનીનો આભાર વ્યક્ત કર્યો હતો.